તો મિત્રો, તમારું સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. તો આજે આપણે કરવાના છે સાયકલ ઉપર experiment. એ પણ આપણે નાખવાના છે સાયકલમાં નાના અમથા વ્હીલ, એ પણ આગલા ટાયરમાં. તો તમે આગળ બન્યા રહો ને અમે કેવી રીતના ટાયરને ફિટ કરીએ એ તમે જુઓ. તો મિત્રો, તમે જુઓ, આપણે અત્યારે ટાયર ખોલી નાખીએ અને હવે આપણે ફિટ કરીશું નાના ટાયર. તો તમને અમારો વિડીયો ગમે તો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું. હાલો, આપણે હવે ખોલી નાખીએ ટાયરને. અત્યારે જો એક નટ ખોલી નાખી છે, હવે બીજી ખોલીએ. તો તમે જોઈ શકો છો, આપણે વ્હીલ કાઢી નાખ્યું છે અને હવે આપણે ફિટ કરીશું આ નાના વ્હીલ. તો ગાઈસ, તમે જોઈ શકો છો આપણી સાયકલ થઈ ગઈ છે કમ્પ્લીટ, બે ટાયર લગાડી દીધા છે. તો હવે આપણે જોઈએ કે આપણી સાયકલ હાલે છે કે નથી હાલતી. તો ફાઇનલી ગાઈસ, આપણે હવે સાયકલ હાકીએ અને કેવી રીતના હાલે છે. તો હલો સાયકલ ડ્રાઈવર સાહેબ, હાકો આપણી સાયકલ. ઓ હાલી હો ભાઈ, વાહ. ઓ આ ભાઈ સારી હાલે છે. તમે જોઈ શકો છો આપણી સાયકલ હાલવા માંડી છે, ફૂલ ફાસ્ટ હાલે છે એંશી સ્પીડમાં, તમે જોઈ શકો છો. હાલો હાલો, આમ સાઈડમાં લઈ જાઓ, સાઈડમાં. તો તમે જોઈ શકો છો નાનું ટાયર અને મોટું ટાયર કેવી રીતના હાલે છે. તો
આ વ્હીલ થોડુંક ક્રોસ માં.
એટલે તો મિત્રો, આપણી સાયકલ જો કેવી રીતના હાલી રહી છે, તો તમે જોઈ શકો છો. તો મિત્રો, તમે જોઈ શકો છો આપણી સાયકલ હાલવા માંડી છે. તો આ બસો એંશી ની સ્પીડમાં જાય છે આપણી સાયકલ. વાહ, મજા આવી રહી છે આપણને.
સાયકલ તો આડી નવડી ભાગે છે હો. experiment સક્સેસફુલ થઈ ગયો છે. વાઘ નથી વળતી તો તોય તે અમે હકારી લેવું. તમ તારે તમે જોવો જો જો આમ જો આમ જો ગાડીમાં ઘડે.
તમે જોઈ શકો છો, માર્કેટમાં નવી સાયકલ લોન્ચ થઈ ગઈ છે બે લાખ રૂપિયાની. એ સાયકલ અમે જોડાવી છે. તમે જોઈ લેજો આ સાયકલ કેવી ચાલે છે ભઈલા. જોજો તમે, આ સાયકલ માટે તમારે બહુ જ ખર્ચો લાગશે. તમે લેવા નહીં જતા સાયકલ ને.
તો તમને અમારો નવો એક્સપેરિમેન્ટ ગમ્યો હોય તો અમારી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને આપણે મળીએ આપણા નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.